નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બે દિવસ માટે ગુજરાતના પ્રવાસે છે. આ દરમિયાન તેમણે વિવિધ કાર્યોનું લોકાર્પણ કર્યું છે. આજે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ વિવિધ વિકાસના કામોનું લોકાર્પણ કર્યું છે. પહેલું લોકાર્પણ અમદાવાદના સિંધુભવન રોડ ઉપર આવેલ ઓક્સિજન પાર્ક અને તળાવનું કરવામાં આવ્યું છે. સાથે સાથે આવતીકાલે તેઓ પરિવાર સાથે રક્ષાબંધન પર્વની પણ ઉજવણી કરશે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ બે દિવસ માટે ગુજરાતની મુલાકાતે છે, ત્યારે આજે અમિત શાહ વિવિધ વિકાસના કામોનું લોકાર્પણ કરી રહ્યા છે.
એક હજાર ત્રણ કરોડના વિવિધ પ્રજાલક્ષી વિકાસના પ્રકલ્પોના લોકાર્પણ તથા ખાતમુહૂર્ત પ્રસંગે આજે આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબે એક જ દિવસમાં રૂપિયા એક હજાર ત્રણ કરોડથી વધુ વિકાસના કામોની ભેટ પોતાના સંસદીય મત વિસ્તાર સહિત સમગ્ર અમદાવાદ શહેરને આજે આપણની વચ્ચે પધારે આપવા માટે પધાર્યા છે. વડાપ્રધાનશ્રીએ પંદરમી ઓગસ્ટે પોતાના પ્રવચનમાં દેશના મધ્યમ વર્ગીય પરિવારને ક્વોલિટી ઓફ લાઈફ આપીને વિકસિત ભારતનું નિર્માણ કરવાની હાકલ કરી છે. શ્રી અમિતભાઈ શાહે આજે અમદાવાદના મધ્યમવર્ગીય પરિવારો, સામાન્ય શહેરીજનોને ક્વોલિટી ઓફ લાઈફ આપતા વિકાસ કામોની ભેટ આપીને હાકલ ઝીલી લીધી છે. સરકાર શહેરીજનોની અપેક્ષા મુજબ સ્વચ્છતા, સુવિધા અને સુખાકારીની નિરંતર વિકાસ કામોની શ્રેણીબદ્ધ આયોજન કરીને સુખાકારીની સુવિધામાં વધારો કરે છે. આજના આ વિકાસના કામોના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત સ્માર્ટ મેગા સિટી અમદાવાદને વધુ સુવિધાજનક અને જનપ્રિય બનાવશે. આજે રક્ષાબંધનના પૂર્વ દિને પોતાના મત ક્ષેત્રની બહેનો, માતાઓ અને નાગરિકોને વિકાસ કામોની ભેટ માન્ય અમિતભાઈએ આપી છે. આજે અમદાવાદે મળી રહેલા શાળા, vegetable market, swimming pool, oxygen park, pink toilet, flyover bridge જેવા વિવિધ વિકાસના કામોની કામોથી ઇઝ ઓફ લિવિંગ વધશે. ગાંધીનગર લોકસભા મત વિસ્તારમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રૂપિયા છસો ને છોતેર કરોડના વિકાસ કામોના લોકાર્પણ તથા રૂપિયા દસ કરોડના વિકાસના કામોના ખાતમુહૂર્ત કર્યા છે. અમદાવાદ શહેરમાં બસો સડસઠ કરોડના વિકાસના કામોના લોકાર્પણ અને રૂપિયા ઓગણપચાસ કરોડના વિકાસના કામોના ખાતમુહૂર્ત કર્યા છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે સુશાસન, ગુડ ગવર્નન્સનું આગવું મોડેલ ગુજરાતમાં વિકસાવ્યું છે.
તો સાથે જ તેઓ આવતીકાલે પરિવાર સાથે રક્ષાબંધન પર્વની ઉજવણી કરશે. અમિત શાહ સંસદીય ક્ષેત્રમાં ત્રણ વિધાનસભા બેઠકમાં સાત જેટલા વિવિધ કાર્યક્રમો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઉપસ્થિત રહેશે. ત્યારે આજે સવારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઘાટલોડિયા વિધાનસભાના બેઠકમાં આવતા થલતેજ અને ઓક્સિજન તેમજ તળાવના લોકાર્પણ કરી અને થલતેજવાસીઓ માટે ખુલ્લું મૂક્યું છે.
ભારત માતા કી, ભારત માતા કી. સૌથી પહેલા હું મ્યુનિસિપલ કોર્પોરેશન અને ગુજરાત સરકાર બંનેનો હૃદયપૂર્વક હું આભાર માનવા માંગુ છું કે આજ અમદાવાદ શહેરમાં એક હજાર કરોડના કામો પૂરા કરી જનતા માટે ખુલ્લા મૂક્યા છે. આ એક હજાર કરોડના કામોમાં સાતસો ત્રીસ કરોડના કામો ગાંધીનગર લોકસભામાં અને બાકીના કામો બીજી બે લોકસભામાં કર્યા છે. હું છેલ્લા પાંચ વર્ષથી સંસદ સભ્ય તરીકે ચૂંટાયો, એક પણ વર્ષ એવું નથી જેમાં મ્યુનિસિપલ કોર્પોરેશન અને રાજ્ય સરકારે ગાંધીનગર મત ક્ષેત્રમાં વર્ષના પાંચ હજાર કરોડના વિકાસના કામો ના કર્યા. અને એના પરિણામે સમગ્ર દેશમાં અમદાવાદ શહેર અને ગાંધીનગર લોકસભા ક્ષેત્ર એ વિકાસના નયા નયા રેકોર્ડો તોડી રહ્યું છે. મિત્રો, આજે ખૂબ લોક ઉપયોગી કામો ગાંધીનગર લોકસભામાં એકવીસ પરિયોજનાઓના લોકાર્પણ, ચારના ખાતમુહૂર્ત અને બાકીની બે લોકસભામાં અઢાર પરિયોજનાના લોકાર્પણ અને બેના ખાતમુહૂર્ત કરવાનું કામ આજે અહીંયા પર થયું છે. અનેક પ્રકારના કામો સ્વચ્છતાને જોડતા, લોકોના આરોગ્યને જોડતા, બાળકોને રમતગમતની અંદર એક ખૂબ સારું પ્લેટફોર્મ આપવાવાળા કેટલાય સંસ્થાનો અને પર્યાવરણની જાળવણી માટે ઓક્સિજન પાર્ક એના લોકાર્પણના કામો થયા છે. ખૂબ સુંદર અભિયાન થયું. ત્રીસ લાખ વૃક્ષો મ્યુનિસિપલ કોર્પોરેશન અને સરકારી સંસ્થાઓ વાવે એ ખૂબ મોટી વાત છે. પરંતુ હું અમદાવાદ શહેરના નાગરિકોને કહેવા માંગુ છું, એમાં આપણું યોગદાન શું? આપણે આપણા પરિવારના સદસ્યો જેટલા વૃક્ષો આપણી સોસાયટીમાં, આપણી નજીકની પડતર જમીનમાં, આપણા બાળકની સ્કૂલમાં ક્યાંય ને ક્યાંય વાવી શકીએ?
આપણે જેટલો કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન કરતા હોઈએ, ચાહે વાહનથી, ચાહે શરીરથી, ચાહે એસી ચલાવી, ચાહે લાઇટ વાપરીને, એ બધો કાર્બન ડાયોક્સાઇડ આપણા જીવનમાં એની બાદબાકી કરી ઓક્સિજન વધારવાનું કામ દરેક નાગરિકે પોતાના જીવનનો લક્ષ્ય રાખવું જોઈએ. મિત્રો, લાખો કરોડો વૃક્ષોનું નિકંદન, શહેરો વધ્યા, રોડ બન્યા, પાવર સ્ટેશનો બન્યા, બ્રિજ બન્યા અને પછી અંતે અવકાશની અંદર ઓઝોનના પડની અંદર ગાબડું પડવા માંડ્યું. રોજ બરોજ ગરમી વધી, અચાનક વરસાદ, અચાનક દુકાળ, જલવાયુ પરિવર્તન અને ગ્લોબલ વોર્મિંગ એ બંને આજે પૃથ્વી અને માનવના અસ્તિત્વ માટે ગંભીર ખતરા છે. આપણા દેશના વડાપ્રધાન ને આપણા જ ગુજરાતના જ પનોતા પુત્ર નરેન્દ્રભાઈએ એક આહવાન દેશની જનતાનું કર્યું છે, એક પેડ માં કે નામ. પોતાની માં જો જીવિત હોય તો એને સાથે રાખી એક વૃક્ષનું વૃક્ષારોપણ કરવું અને દિવંગત હોય તો એનો ફોટો સાથે રાખી એક વૃક્ષનું વૃક્ષારોપણ કરવું. માતૃ ઋણથી મુક્ત થવાનો આનાથી મોટો કોઈ બીજો વિકલ્પ ના હોય, આનાથી મોટો બીજો કોઈ રસ્તો ના હોય. હું આજે ભલે ઓગસ્ટ મહિનો પતવા આવ્યો, છતાંય અમદાવાદ શહેરના દરેક નાગરિકોને હું હૃદયપૂર્વક અપીલ કરવા માંગુ છું કે મ્યુનિસિપલ કોર્પોરેશન કેટલાય ઓક્સિજન પાર્ક બનાવે, કેટલાય મિયાવાકી જંગલો બનાવે, કેટલાય વૃક્ષો વાવે, એ બધા એનો સરવાળો જો દરેક અમદાવાદી એક વૃક્ષ વાવે તો એના કરતા ડબલ થઈ જાય. આપણે સૌએ આપણી જવાબદારી સમજી એક રોપો વાવવાનું કામ જરૂર કરવું જોઈએ. આપણા માથાથી મોટો થાય ત્યાં સુધી એક બાળકની જેમ એની કાળજી પણ લેવી જોઈએ અને એ કામને આગળ પણ વધારવું જોઈએ. મિત્રો, સમગ્ર દેશમાં અનેકા અનેક શહેરોએ અમદાવાદની જેમ સંકલ્પ લીધા, પચાસ લાખ વૃક્ષ, ત્રીસ લાખ વૃક્ષ, સાહીઠ લાખ વૃક્ષ, અને જોત જોતામાં એક પેડ માં કે નામ એ નારો ના રહેતા એક જન અભિયાનની અંદર પરિવર્તિત થયું છે. અમદાવાદ શહેરના નાગરિકોને હું અપીલ કરું છું, આપણે પણ આની સાથે જોડાઈએ. ભાઈઓ બહેનો, નરેન્દ્રભાઈ અનેક વર્ષો સુધી અહીંયા મુખ્યમંત્રી રહ્યા, દેશે એમને વડાપ્રધાન બનાવ્યા, પરંતુ હમણાં ગત ચૂંટણીમાં સાહીઠ વર્ષ પછી દેશમાં કોઈ એક વ્યક્તિને દેશની જનતાએ ત્રીજી વાર વડાપ્રધાન બનાવવાનું કામ કર્યું એ નરેન્દ્રભાઈ.
વેજલપુર વિધાનસભા બેઠકમાં હરિયાળા લોકસભા અંતર્ગત મિશન મિલિયન ટ્રી અભિયાન અન્વયે મકરબા ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. અમદાવાદ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા પોશ વિસ્તાર તરીકે પ્રહલાદનગર ખાતે નવનિર્મિત સ્વિમિંગ પુલનું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે. આધુનિક સુવિધાથી સજ્જ સ્વિમિંગ પુલનો લાભ વેજલપુર, પ્રહલાદનગર, આનંદનગર, સરખેજ, મકરબા તેમજ આજુબાજુના લોકોને મળશે. તેમજ પ્રહલાદનગર પાસે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિકાસ કામો ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમમાં હાજરી આપશે.